સ્વામી જ્ઞાન પ્રકાશે જલારામ બાપુ પર પોતે આપેલા નિવેદન મામલે વીરપુર રૂબરૂ પહોંચી મંદિર માફી માંગી લીધી છે. પરંતુ વિવાદ એટલો પણ મોટો હતો કે હજુ પણ તેને લઈને વિવાદ સામે આવ્યો છે કે આ વિવાદમાં મોરારી બાપુનું નિવેદન સામે કે તેમણે કહ્યું કે જલારામ બાપાને આ નીચા દેખાડવા પ્રયાસ થઈ રહ્યા છે કે જે તે માનતા હોય તે ઉષા સિતરે અને આપણે દેવી દેવતાના માથા ઉપર પસારો અને ત્યાંથી રહે છે. સાધુ સંતો આપણે ગ્રંથ પર પ્રહારો થાય છે કે ગણતરીપૂર્વક ખૂબ જ કે આકાર થઈ રહ્યો છે કે જેમાંથી શ્રોતાઓને જાગૃત થવા માટે આહવાન કે વ્યાસ ગાદીના ફરતા હોવાની અરજ સ્વામી ગુજરાતી કે કરવામાં આવે છે કે બાકીને મારે લેવા દેવા નથી ને જલારામ મોરારી બાપુએ જલારામ સાથે પોતાના ચાર પેઢીના સંબંધનો ઉલ્લેખ જે કે જણાવ્યું કે જલારામ બાપાને કે નિશા દેખાડવા પ્રયાસ કરે છે કે કલ્પના કરતા કહ્યું છે કે જે અમુક લોકો શું કરવા માંગે છે તેઓને વ્યસના અને સાધુના કરતા મુક્તિને સાધુ થવાનું મહત્તમ સમજાવ્યું. તેઓને દરેક વ્યક્તિ પોતાના માન્ય અનુસાર દેવી દેવતાનો માનસિક જે કે વાંધો નથી ને સંતાડતા મહત્તમ કે સદનું વ્રત લીધા બાદ કે મોરારી વીરપુર જલારામ પરિવારનો રામ પરિવાર ગણાવી કે જણાવ્યું કે જલારામ ભોજનાલયમાં કે આશીર્વાદ માંગ્યા બાદ આશીર્વાદ જે કહ્યું કે જલારામ બાપુ પરોપકારના કાર્યોનું વર્ણન કરી ઠાકોરજીએ થાળીમાંથી વીરબાઈને માને આપી કે દીધા હોવાના પ્રસંગમાં ટાંક્યો, જેમાંથી આવું કાર્ય સામાન્ય વ્યક્તિ ન કરી શકે.